રાજા અને સોનમના લગ્ન ઇન્દોરની અંદર 11 મેના રોજ થયા હતા અને એ પછી જે સોનમ અને જે રાજા છે તે 20 મેના રોજ હનીમૂન માટે શિલોંગ જવા રવાના થયા. પહેલા તેઓ ગુવાહાટીમાં મા કામાખ્યાના દર્શન કરવા ગયા, ત્યાંથી તેઓ 23મીએ Meghalaya ના શિલોંગ જવા રવાના થયા. શરૂઆતમાં બંને પરિવાર સાથે વાતો કરતા હતા, પછી અચાનક સંપર્ક તૂટી ગયો અને પછી સામે આવ્યું કે રાજાની હત્યા કરવામાં આવી છે. અને એ પછી શિલોંગમાં હત્યા બાદ ગુમ થયેલા ઇન્દોરના જે ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન છે raja raghuvanshi, તેમની પત્ની છે જે સોનમ, જે 17 દિવસ પછી યુપીના ગાઝીપુરના એક ઢાબા પરથી મળી આવી છે. આ પછી Meghalaya ના જે ડીજીપી છે તેમણે પણ એક અલગ અલગ ખુલાસા કર્યા છે કે રાજાની હત્યા તેમની જ પત્ની જે સોનમ છે તેમણે હત્યારાઓને ભાડે રાખીને હત્યા કરાવી હતી. આ કેસમાં 5 શંકાસ્પદોની પણ અટકાયત કરવામાં આવી છે. રાજ કુશવાહા, વિશાલ ચૌહાણને ઇન્દોરમાંથી પકડવામાં આવ્યા, જ્યારે આકાશ રાજપૂતને ઇન્દોર નજીકથી પકડવામાં આવ્યો અને આનંદ કુર્મીને બીનાના બસરી ગામથી પકડવામાં આવ્યો. આકાશ લોધીને યુપીના લલિતપુરના દિગવાર ગામથી અટકાયત કરવામાં આવી. અને હવે જે રીતે આ ઘટના સામે આવી, પહેલા હત્યા થઈ, પછી એમની પત્ની છે તે ગુમ થઈ ગઈ અને આખરે 17 દિવસ પછી એમની પત્ની મળી છે. અને